એ ભીખલી, ઓમ પાછી આય, પાછી આય. ભેળ તો ખાતી જાય યાર.
અરે રહેવા દે ને, તારી ભેળમાં કોઈ ઠેકાણું હોતું નહીં. આ કાલે ખાધી હતી, તીખી તીખી લાગતી હતી.
અલ્યા, એ તો નવો નવો ધંધો ખોલ્યો છે ને, એટલે થોડું એવું આગુ પાછું રે. થોડા દાડામાં બધું સેટ થઈ જશે. તીખી લાગી હતી?
તાણ ચેટલી તીખી લાગતી હતી.
ના ના, તું આજે બેસ, હું તને આજે મોરી ભેળ બનાવી આલું.
હું ભેળ ખાઉં.
હા.
પણ એક શરત.
હું શરત?
જો મને ભાવશે તો હું પૈસા આલે અને મને નહીં ભાવે ને તો હું એક રૂપિયો નહીં આલું.
મને મંજૂર છે તારી શરત. તું બેહી જા, તને ભેળ ના ભાવે તો પૈસા નહીં આલવાના, ઓકે?
સારું, હેડ બનાય.
મોડી બનાવું, તીખી ના લાગે એવી. હા, તું કમ્પ્લીટ નાખું છું, જો તું.
હા, એ તો હું જોઉં ને કેવું કમ્પ્લીટ કરો.
બધું જોરદાર, તને હું ખબર પડે? દહીં નાખું?
તાર ભેલમાં દહીં તો હોય જ ને.
તે સીમાં આલું, ડીશમાં આલું કે ખોબામાં આલું કે સીમાં આલું?
ખોબામાં આલ, એવું કર લાય.
અલ્યા, ગમ્મતમાં બોલેલી, सीरियस नहीं हो जाने का, भेळ खाने का, रिलैक्स रहने का, ठीक है? लीजिए, आपकी गर्मा गर्म, सॉरी, टेस्टी भेळ तैयार है। અલ્યા, પણ થયું હું એ તો કે, ચમ હેડી અડધું મેલીન?
ઘેર જવું, ખાઈ તો લીધી, હવે ચેટલી ખાઉં?
પણ પૈસા તો આલ, તને ભાઈ તો.
હું ભાઈ? આ ઠેકાણા હતા તારી ભેળમાં તે ભાઈ? મેં કીધું તને કે મને ભાઈ એમ.
હાર ઉપર જે, હેડ જે ઉપર અહીંથી ઉપર. ના ભાઈ હોય તો હેડ, જતી રહે.
નહીં જ ભાઈ ને.
હા હા, જવા માંડ, હેડ.